ભુજ શહેરમાં ગટરની સમસ્યા વિકરાળ બની. ભુજ શહેરમાં ગટરની સમસ્યા વિકરાળ બની છે. વોર્ડ નંબર 1, 2 અને 3માં આ ગટર સમસ્યા સતાવી રહી છે, ત્યારે આ બાબતને લઈને વોર્ડ નંબર 1 રજૂઆત કરવા પહોંચ્યા છે. આ બાબત અંગે વારંવાર ચીફ ઓફિસરને તેમજ પ્રમુખને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી.
વોર્ડ નંબર 1ની રજૂઆત છે. વોર્ડ નંબર 1, 2, 3માં ગટરના પાણી એટલા નીકળે છે, એની હદ મૂકી દેવા છે. નથી છોકરા સ્કૂલ જઈ શકતા, નથી ઘરમાં જમી શકાય. તમે વોર્ડ નંબર 1માં જ્યાં જોઈએ ત્યાં ગટરના પાણી ને પાણી હોય છે. પીવાના પાણીમાં પણ ગટર આવે છે ને નથી નમાજ પઢવા જઈ શકતા, નથી જમી શકતા, એ પોઝિશન છે. ને અત્યારે આમ કહે છે સરકાર જે ચાંદપુરા બીમારી છે એનાથી તમે બરોબર રહ્યો એવી તમે તમારે ધ્યાન રાખો ને સરકારને નગરપાલિકાને ભલામણ કરે છે. પણ અત્યારે વોર્ડ નંબર 1માં તમે જોઈ શકો તો જ્યાં જોઈએ ત્યાં ગટરના પાણી, ઘરોમાં પણ પાણી છે. અમે અવારનવાર રજૂઆત ચીફ ઓફિસરને કરી છે, પ્રમુખને પણ કીધું છે. એ લોકો એમ કે અમે આવશું, જોઈ જાશું, પણ આ લોકો કને કાંઈ નિરાકરણ થતું નથી અત્યારે. એટલે બહેનો સાથે મોરચો લઈને હું આવી છું. તો ચીફ ઓફિસર સાહેબ આ છે નહીં ને બેનને કીધું, બેન તમે જ્યારે કહીએ ત્યારે તમે કહો છો કે અમે વોર્ડ નંબર 1માં હું આવું છું, તો વાતું કરો છો પણ આવતા નથી. કેસરી ઝંડા લઈને ચૂંટણી હોય ત્યારે કેસરી ઝંડા લઈને તમે આવો મત લેવા માટે. જેમ મીના મામા કેમ પધરા થતા હોય ત્યારે પધરા થાઓ, પણ જ્યારે આ વરસારાની પોઝિશન હોય ત્યારે સત્તા પક્ષના કોઈ ધારાસભ્ય બી નથી આવતા, નગરપાલિકાના કોઈ કાઉન્સિલરો બી નથી આવતા ને ખાલી વાહવાહી કરીને બેઠા છે.